જય શ્રી કૃષ્ણ. બોલી નથી શકતા, સાંભળી નથી શકતા. ક્યાંથી આવો છો તમે? કોઈ નથી બોલી શકતા, એટલે વારસાગત છે આ તમારે. શું નામ તમારું? કામિનીબેન. કામિનીબેન, કેટલો ટાઈમ થયો? બધું કામ આવડે? બધું કામ આવડે? રસોઈ કરતા આવડે? હમ સંભળાય નહીં, બોલાય નહીં. કોણ મૂકી ગયું અહીંયા? પૈસા નથી, ઘરે નથી. દીકરો ને તમારા પતિ, તમારો દીકરો અને તમારા પતિ. દીકરા પાછળ પૈસા ખર્ચાઈ ગયા. તકલીફ હતી, બીમારી હતી, શું થયું? એક્સિડન્ટ થયો હતો, એમાં દીકરો ગુજરી ગયો. દીકરો ને પપ્પા બે ગુજરી ગયા, તમે એકલા થઈ ગયા. એકલું વાપીમાં. તમને કઈ બીમારી છે? હવે આપણા હાથમાં તો નથી ને બા, ભગવાનની ઈચ્છા છે ને એ તો આપણે શું કરી શકીએ? ફોન નો થયો, વાતય ન થઈ તમારાથી. અહીંયા કોણ મૂકી ગયું? અહીંયા કોણ મૂકી ગયું? દીકરી. દીકરી સાસરે વહી ગઈ. અહીંયા તો શાંતિ છે ને? અહીં ગમે છે ને? કઈ વાંધો નથી ને? કઈ ખાવ પીવો, જલસા કરો, ભગવાનનું નામ લ્યો. ભાભી એવા કોઈ ન સાચવા ને વટવાળી એ ઘરે વયા ગયા, ભાઈને મૂકીને વયા ગયા. કાંઈ બધા પૈસા લઈને વહી ગયા. હમ કપડા એવા કપડા પહેરે. બાબોય ગુજરી ગયો, તમારા પતિ ગુજરી ગયા. એમને શું થયું? તમારા પતિને શું થયું?
બીમાર હતા, પૈસા ન વૈધા, બધું ઉડાડી નાખ્યું. પછી દીકરીને કોને લગ્ન કર્યા? કાકાએ, તમારા દેરે. તમારી પાસે તો કઈ બચવા ન દીધું, તમે શું કરો? અહીંયા તમને કોણ દીકરી મૂકી ગઈ? આવું કર્યું, માર ખાધો તમે. અહીંયા પ્રેમથી રહ્યો. હવે અહીંયા શાંતિ થઈ ગઈ ને? અહીંયા શાંતિ થઈ ગઈ. ભૂલી જાઓ હવે, ભગવાન જોવે છે, એ બધું ભૂલી જાઓ. હવે સરસ મજાનું ભગવાનનું નામ લેવાનો ટાઈમ છે, ભગવાનનું નામ લ્યો, ખાઈ પી મોજ કરો. અહીંયા અહીંયા તો કઈ વાંધો નથી ને તમને? ઉંમર કેવડી હશે તમારી? સાઠ? કાપી નાખો.